ઝૂડવડલી ગ્રામ પંચાયતની અંદર એક પાઇપલાઇન નાખવામાં આવી છે, જે બીજી શેરીમાંથી ગટર તરફ પાણી નિકાલ થઈ જાય અને ચોમાસામાં પાણી ત્યાં ભરાય નહીં, લોકોને હાલાકી ન પડે. પરંતુ તે એ આ જ ગલી છે કે ત્યાં પાણીનો નિકાલ કરવા માટે એક પચાસ હજાર રૂપિયાનું ભૂંગળું નાખવામાં આવ્યું છે, મતલબ એક પાઇપ નાખવામાં આવ્યો છે, જે અહીંયા ગટરનું પાણી, જે કોઈ વરસાદનું પાણી હોય છે, જે ગંદકી થતી હોય છે, એ પાણીનો નિકાલ કરવા માટે. પરંતુ આપ જોઈ શકશો કે અત્યારે આ કીચડ એટલી અહીંયા જામી ગઈ છે કે આ ગારો એટલો જામી ગયો છે, પાણી પણ એટલું ભરાણું છે, અહીંયા મચ્છર એટલા થાય છે, લોકોમાં જે અત્યારે એમની નજીક જ લોકો વસવાટ કરે છે, આરોગ્ય સાથે છેડા થાય છે. એ અહીંયા જે આ પાણી ભરાય છે, જે ગંદકી થાય છે, તે આરોગ્ય સાથે છેડા ભરાય છે. પરંતુ આ પાણીનો નિકાલ કરવા માટે એક અહીંયા ભૂંગળું નાખવામાં આવ્યું છે, જે આ ભૂંગળું અહીંથી વીસેક ફૂટ હશે કદાચ, પરંતુ આ આ ભૂંગળાની હાલત તમે જોશો કે આમાંથી કોઈ જાતનું કોઈ પાણી જતું નથી. પરંતુ આ એક જ ભૂંગળું પચાસ હજારનું છે, જે પંચાયત દ્વારા નાખવામાં આવ્યું છે. હવે આ એક ભૂંગળું મિનિમમ પાંચ હજાર રૂપિયામાં કદાચ થઈ જતું હોય છે, તેમનો ખર્ચ લાગતો હોય છે, પરંતુ આની પાછળ પચાસ હજાર રૂપિયા ભ્રષ્ટાચાર તરીકે ખાવામાં આવ્યા છે તેવા પ્રશ્ન થાય છે. અહીંથી પાણી પણ નથી જતું અને આ ભૂંગળું નાખવાથી કોઈ મિનિંગ પણ નથી. તો આ ભૂંગળું નાખવાથી કોઈ મિનિંગ નથી, તો પછી આ પચાસ હજારની ગ્રાન્ટ આ ભૂંગળામાં નાખવાનું શું કારણ? અત્યારે લોકો તમને ટેક્સના પૈસા આના માટે નથી આપતા, લોકોના કંઈક કામોના વિકાસ માટે આપતા હોય છે. સ્થાનિક વ્યક્તિ અહીંયા હાજર છે, એ આખી બાબત આપણને જણાવશે. શું કહેશો અશ્વિનભાઈ, અત્યારે જે આ પાણી હોય છે તેમના નિકાલ કરવા માટે એક ભૂંગળું નાખવામાં આવ્યું છે, શું કહેશો, આખી મેટર શું છે?
સાહેબ, અમારા ગામમાં ભ્રષ્ટાચાર એટલો બહોળો લીધો છે, બહુ ખૂબ જ વિકરાળ પ્રશ્નો છે. કોઈ વિકાસના કામ કરવા નથી, કામોના નામે પૈસા લઈને પોતાના ખીચા ભરી લેવા છે. એક સામાન્ય ભૂંગળું જે પાંચથી છ ઇંચનું ભૂંગળું છે, જેનો કોઈ ઉપયોગ જ નથી, એમાં પાણીનો નિકાલ જ નથી થતો, એના પચાસ હજાર રૂપિયાની ગ્રાન્ટ સરકારશ્રીની લઈ લીધી છે, પૂરેપૂરી ગ્રાન્ટ ઉપાડી લીધી છે. આ કોઈના ખેતરમાંથી લાવીને ફિટ કરી દીધી હોય ને એવું લાગે છે ભૂંગળું. એટલે અમારા ગામમાં સંપૂર્ણપણે વિકાસ ગાંડો થઈ ગયો છે, સંપૂર્ણપણે કોઈ કોઈનું સાંભળવા તૈયાર જ નથી. સરપંચને રજૂઆત કરીએ તો રાજીનામું આપીને બેસી ગયા છે, કોઈ જાતની રજૂઆત સાંભળવી નથી. અને ગામ લોકો સંપૂર્ણ વિકાસના કામોથી દૂર છે અને આવી રીતે લોકો ભ્રષ્ટાચાર કરીને લાખો રૂપિયા મેળવી જાય છે.
તો આ છે પચાસ હજારનું ભૂંગળું, જે પચાસ હજારના ભૂંગળામાં આજે કેટલા કેટલા લોકોને ક્યાં ક્યાં શું કામ કરવામાં આવ્યા છે, ખર્ચ ક્યાં મળ્યો હશે, એ તો હવે કદાચ ગ્રામ પંચાયત, મંત્રી સાહેબ, એમની આગળના કોઈક વિકાસકારી અધિકારીઓ જ જાણશે કે આ પાંચ હજારનું ભૂંગળું નાખવામાં પચાસ હજાર રૂપિયા કઈ રીતે ખર્ચો કર્યો છે.
આપને પણ એ સવાલ થતો હશે કે ચાલુ દસ ફૂટનું એક ભૂંગળું, એક પાઇપ નાખવાનો છે, ત્યાં ખરેખર પાંચ હજારમાં મજૂરી કમ્પ્લીટ થઈ જતું હોય છે હાલના પ્રમાણમાં, પરંતુ આ પચાસ હજારનું ભૂંગળું, આ પચાસ હજારનો પાઇપ કઈ રીતે, કેવી રીતે, ક્યાંથી ક્યાં ગયો હશે એ સવાલ લોકોને અત્યારે ઉઠી રહ્યો છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.